ચાલો મિત્રો, આજે આપણે વૃંદાવન પાર્ટી પ્લોટમાં પહોંચી ગયા છીએ. તો આજે આપણે એની વિઝિટ લેવાની છે, તો ચાલો બતાવી દઉં.
વૃંદાવન પાર્ટી પ્લોટ એટલે બેસ્ટ પાર્ટી પ્લોટ કહેવાય, જ્યાં ફોટોશૂટ, વેડિંગ. વૃંદાવન પાર્ટી પ્લોટમાં શૂટ ચાલી રહ્યું છે. વૃંદાવન પાર્ટી પ્લોટની સુંદરતા વધારવા માટે અમારા ચિરાગભાઈ વિડીયો શૂટિંગ કરી રહ્યા છે. જ્યાં રાસ ગરબા રમવા માટે મોટું વિશાળ મેદાન આપવામાં આવશે. વૃંદાવન પાર્ટી પ્લોટમાં મોટો હોલ છે, જ્યાં તમે એંગેજમેન્ટ પણ કરી શકશો, તેની મુલાકાત પણ લઈ શકશો. વૃંદાવન પાર્ટી પ્લોટમાં અમે લક્ષ્મીનારાયણના દર્શન કર્યા.